મિત્રો, એક લાઈફનું સેટલમેન્ટ હોવું જોઈએ, એક લાઈફનું મેનેજમેન્ટ હોવું જોઈએ અને એક સમયનું મેનેજમેન્ટ હોવું જોઈએ. આ બેમાં જો આપણે ભૂલ કરીએ ને તો પાછળથી ખૂબ પસ્તાવવું પડે છે. તમે જોજો, આમ જોવો ને તો એક દિવસને તમે એક જિંદગી સાથે સરખાવી શકો. આપણી સવાર કેવી હોય છે? આખા દિવસનો એક દિવસને તમે જુઓ, સવાર કેવી ઉત્સાહી હોય છે, ઉમંગભરી હોય છે, આશાઓ હોય છે. જેવી રીતનું જીવનનું બાળપણ હોય છે એવી રીતની વચ્ચેનો સમય, બપોરનો મધ્યાહન સમય, ત્યારે એકદમ કામ કરવાનો ફોર્સ હોય છે, તાકાત હોય છે અને પુષ્કળ આખો દિવસ હજી આપણી પાસે પડ્યો છે એવો સંતોષ હોય છે. અને સાંજે જ્યારે પશ્ચિમ તરફ સૂર્ય ઢળે ત્યારે શરીરમાં થાક હોય છે, ઊંઘ હોય છે, થોડીક આળસ પણ આવે છે, મેદસ્વીતા આવે છે અને મન બેડ મારી ગયું હોય છે. આવું આપણું જીવન છે, બાળપણ, યુવાની અને ઘડપણ. એટલે દરેક સમયની એક તાસીર હોય છે અને દરેક કામની પણ એક તાસીર હોય છે. કેટલીક તાસીરના કામો એના સમયની તાસીરમાં થઈ જવા જોઈએ ને કેટલાક સમયની તાસીરોમાં અમુક પ્રકારના કામો થઈ જ જવા જોઈએ. જ્યારે આપણે યુવાનો હોય, તરુણાવસ્થા હોય ને, ત્યારે એણે એક વસ્તુ યાદ રાખવાની, બે બાબતમાં ક્યારેય ભૂલું નહીં પડવાનું કે ક્યારેય મોડું નહીં પડવાનું. કઈ બાબત બે? એક, સવારે વહેલું ઉઠી જવાનું. વહેલું ઉઠવાની જે માણસ ભૂલ કરે છે ને એનો દિવસ બગડે છે. અને બીજી બાબત, જીવનમાં વહેલું લગ્ન, સમયસર લગ્ન કરી નાખવાનું. વહેલું નહીં પણ સમયસર, બાવીસ પચીસ વર્ષ કે સત્યાવીસ વર્ષ સુધીમાં લગ્ન થઈ જ જવું જોઈએ. આ બે બાબતમાં જે માણસ ભૂલ કરે છે એ પસ્તાય છે. કારણ કે ત્રીસ વર્ષે બત્રીસ વર્ષે લગ્ન કરનારો માણસ વચ્ચે કોઈ પ્રોબ્લેમ આવે તો બાળક કદાચ પિસ્તાલીસ પચાસ વર્ષે પણ થાય અને એ બાળક જ્યારે મોટું થાય, કદાચ બાળકને કંઈક આરોગ્યની બાબત કે આયુષ્યની બાબત પણ નક્કી ન હોય. આમ થતાં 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 માણસ જો લગ્ન કરવામાં મોડું કરે છે ત્યારે સિત્તેર વર્ષે કે એંશી વર્ષે એને એના બાળકોના લગ્ન કરવાના હોય છે, એટલે વાડી ગોતવાની હોય છે, રસોઈયો ગોતવાનો હોય છે, પાર્ટી પ્લોટ ગોતવાનો હોય છે એંસી પંચ્યાસી વર્ષની ઉંમરે. અત્યારનું આયુષ્ય જોતાં આવડું આયુષ્ય સંભવ નથી. એટલે લગ્ન કરવામાં અત્યારની પેઢીએ ક્યારેય મોડું ન કરવું જોઈએ. બધુંય સમયસર સેટ થઈ જાય, સમયસર મન સારું પ્રફુલ્લિત હોય અને બધું સેટ થઈ જાય છે. લગ્ન કરવામાં જે માણસ મોડો પડે છે એ લાઈફમાં પાછળથી દુઃખી થાય છે. અને બીજી બાબત કે જે ઉઠવામાં જે મોડું કરે છે એનો આખો દિવસ બરબાદ થાય છે.
ઉઠ્યા પછી સમયની તાસીર હોય છે કે માનો કે સવારમાં આપણને સમય, સવારના સમયની એક તાસીર હોય છે, એવા સમયે આપણને ભજન સાંભળવું ગમે. એ ભજનને તમે બપોર વચ્ચે મૂકશો તો ભજન નહીં ગમે, રાત્રે મૂકશો તો એ ભજન રાત્રે સાંભળવાની નહીં મજા આવે. રાત્રિના સમયે જૂના ફિલ્મના તલત મહેમૂદને એવા જૂના જો ગીતો સાંભળતા હોઈએ, એસ ડી બર્મનના ગીતો સાંભળતા હોઈએ, મન્ના ડેના ગીતો સાંભળતા હોઈએ, તો આપણને એ ગીતો સાંભળવા ગમે. ફિલ્મના ગીતો એમાં આમ એકદમ ઈશ્ક મિજાજ આવે, એટલે એ સમયે ભજન ન ગાય. સવારમાં તમે એવા ઈશ્ક મિજાજી ભજન ગીત ગાઓ, સાંભળો તો પણ ન મજા આવે. સમયની તાસીર હોય છે. સવારમાં લખવું, સવારમાં વાંચવું, સવારમાં વિચારવું, આ બધું સવારમાં યોગ્ય છે. મન શાંતિથી આખી રાત્રિની ઊંઘ લીધા પછી મન આપણું પ્રફુલ્લિત હોય છે ને પ્રફુલ્લિત સમયે એ કામની તાસીર છે, પ્રફુલ્લિત સમયની તાસીર છે. એવા સમયે એવા કામનું સેટિંગ થવું જોઈએ, મેનેજ થવું જોઈએ, તો એ કામો સવારમાં જ કરવા જોઈએ. સવારમાં આપણે મોબાઈલથી આમ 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 પડ્યા રહીએ ને બીજા કોઈ પડીએ તો એ આપણો કિંમતી સમય જતો રહે છે, કિંમતી સમય બગડે છે આપણો. આવો કિંમતી સમય આપણે વિદ્યામાં, વાંચવામાં, લખવામાં, એક્સરસાઇઝમાં, ધ્યાનમાં, ચિત્ત એકાગ્રતામાં કાઢવો જોઈએ. અને બપોર પછીનો જે સમય છે એ સમયે તમે વિદ્યા શીખશો, ગણિત શીખશો, કોઈ વાંચશો કે લખશો, કાવ્ય બનાવશો તો તમને ખૂબ મજા નહીં આવે, કારણ કે એ સમયે મન પ્રફુલ્લિત ન હોય. મન પ્રફુલ્લિત હોય ત્યારે પ્રફુલ્લિત મનના કામો સવારે કરી લેવાના, કારણ કે મન સવારમાં પ્રફુલ્લિત હોય છે. એટલે એવા કેટલાક કામો છે કે જે પ્રફુલ્લિત મને જ કરવાના હોય, એ કામો સવારમાં કરી લેવાના. કેટલાક કામો એવા હોય કે જે શારીરિક શ્રમના કામો હોય, એ બપોર પછી કરીએ તો ચાલે. એટલું જ નહીં, સવારમાં જ્યારે આપણે પ્રફુલ્લિત મન હોય જ ત્યારે પ્રફુલ્લિત કામ કરી લઈએ અને બપોર પછી જો આપણે શ્રમના કામ ન કરીએ ને તો મન પ્રફુલ્લિત ન થાય. મનને પ્રફુલ્લિત કરવાના બે જ ઉપાયો છે, એક ઊંઘ અને બીજું કસરત અથવા પરિશ્રમ અથવા શ્રમવાળું કામ. આ બે જ બાબતો મનને પ્રફુલ્લિત કરે છે. એટલે બપોર પછી મન પ્રફુલ્લિત ન હોય અને છતાંય મનને પ્રફુલ્લિત રાખવું હોય તો શું કરવાનું? ખાટલે પડ્યું નહીં રહેવાનું. આળસવૃત્તિ આવી આવી જશે, મેદસ્વીતા આવી જશે. અને મેદસ્વીતા આવે, આળસવૃત્તિ આવે ત્યારે નિરાશાવાદી વિચારો, ખંડનાત્મક વિચારો, નેગેટિવ વિચારો આવે છે. એટલે બપોર પછી ખૂબ શ્રમ કરવાનો. શ્રમ તમે કરશો ને એટલે તમારું મન પાછું પ્રફુલ્લિત થઈ જશે, કારણ કે શ્રમથી કેટલાક હોર્મોન્સો છે, હેપીનેસ હોર્મોન્સો છે, એ લોહીમાં ભળે છે શ્રમ કરવાથી, પરસેવો પાડવાથી. એટલે બપોર પછીના સમયે કામને ક્યારેય ચૂકવાનું નહીં. બપોર પછી ખૂબ પરિશ્રમ કરવાનો અને બપોર પહેલાંનો જે સમય હોય એમાં ધ્યાન, એકાગ્રતા, વિદ્યાને લગતું વાંચન, આ બધું કરવાનું.
બાળપણ આપણા મનુષ્ય જીવનમાં જોઈએ તો આવું જ છે કે બાળપણની અંદર શું કરવાનું કે ભાષાઓનું જ્ઞાન લઈ લેવાનું, વાંચી લેવાનું, વિષયોનું જ્ઞાન મેળવી લેવાનું, અલગ અલગ વિદ્યાઓ મેળવી લેવાની, આ બધું બાળપણની અંદર કરી લેવાનું. યુવાનીમાં શું કરવાનું? તો યુવાનીમાં રત રહેવાનું, કામ કરવાનું, પરિશ્રમ કરવાનું, ટાર્ગેટ નક્કી કરવાના અને ફરી લેવાનું, ખાઈ લેવાનું, ભોગવી લેવાનું. ઘડપણમાં શું કરવાનું? ઘડપણમાં વીતેલું બધું વિસરી જવાનું, શૂન્ય બની જવાનું અને એકદમ અંતર્મનની અંદર નિજાનંદી બનીને, પરમાનંદી બનીને કુદરતના રસ્તે રહેવાનું.